ધાનેરામાં આવેલા ક્રિકેટ ગ્રાઉન્ડ પર શરદ પૂનમના ગરબાની રમઝટ જામી. સિંગર કિંજલ રબારીના સૂરથી લોકો ગરબે ઝૂમ્યા. ધાનેરામાં શરદ પૂનમના ગરબાની ભારે રમઝટ જામી હતી. હજારો લોકો ગરબે રમવા આવતા ગ્રાઉન્ડ ભરપૂર જોવા મળ્યું હતું. સિંગર કિંજલ રબારીના સૂરોના તાલે લોકો ગરબે ઝૂમ્યા હતા. મોડી રાત સુધી ગરબે રમી શરદ પૂનમની રઢિયાળી રાતની ઉજવણી કરી. ગરબે ઘૂમવા આવેલા ખેલૈયા ટ્રેડિશનલ ડ્રેસના સજ્જ જોવા મળ્યા હતા. આયોજકો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને સારા રમનાર અને ટ્રેડિશનલ ડ્રેસ પહેરનારને ઇનામો આપવામાં આવ્યા હતા.
મારે તો રણુજવાળાની મહેરબાની. એ મારે મારા રોમાધણીની, જય રોમાધણી. એ ઘુઘરિયા, ઘુઘરિયા, એ ઘુઘરિયા ઘોડે મોડ્યો. મારા ગુજરાતમાં ધાનેરામાં ઘોડલા સોડ્યા મારા. એ ઘુઘરિયા, ઘુઘરિયા, એ ઘુઘરિયા ઘોડે મોડ્યો. મારા ગુજરાતમાં ધાનેરામાં ઘોડલા સોડ્યા મારા. આજે જોવા જોતા રહીજે, ભળવાળા વળતા રહીજે, જોવા જોતા રહીજે, ભળવાળા વળતા. વાહે મારી માતા, તે તો આ ભૂલે લડાયા. ઓ વાહે મારી માતા, તે તો આ ભૂલે અડાડ્યા.